તો હેલો મિત્રો, કહેશો તમારું સ્વાગત છે આપણા વાગડ ડેરી ફાર્મમાં મિત્રો. ને તો આજે મિત્રો હે ને આપણી ભેહું તો આડી ગઈ અને મિત્રો હે ને આજે હે ને આપણી ભેહું નહીં આડવાનું. અને મિત્રો હે ને આજે આડવાનું હે આપણા ગામની ભેહુંમાં. તો જોઈ લો, આ છે આપણા ગામની ભેહું. તો આજે મિત્રો હે ને એમાં આડવાનું હોય ને અને એટલે હે ને આ ગોતી ગયો બારે. તો મિત્રો હે ને આજે આપણે આડવાનું હોય આ ગામેરી ભેહામાં. તો હમણાં મિત્રો થોડીક વાર રહીને આડી ગઈ. તો ફાઇનલી આપણો ટાઈમ થઈ ગયો. તો આપણો ફાઇનલી આપણો ટાઈમ થઈ ગયો ભેહા આડ્યાનો. તો ભેહું કરી નાખી રવાની. અને મિત્રો હે આજ તમને દેખાડી કે આપણે આ ભેહામાં શું શું કરીએ. આપણી ગામેરી ભેહામાં, આપણી નથી, ગામની ભેહું છે અને એવી ખાસ છે ને રૂપારી ઠીક ઠીક છે ભેહું. અને મિત્રો અમુક અમુક ભેં બહુ સારી છે. હી તો કરી નાખી રવાની. હુપ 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 હમ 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 હે હે હમ હમ હમ. આ જોઈ લો મિત્રો, આપણે ભેહું હાકીને જઈ રહ્યા. હવે જઈ રહ્યા મિત્રો આગળ ને આગળ. ને હવે જોઈ લો, રોડમાં જઈ રહ્યા. હજી ઓલો આવ્યો, હજી હજી મિત્રો વગડો નહીં આવ્યો. અને આ તો મિત્રો હે આમાં આવી ગયા હતા આપણે. અને જોઈ લો, આમ હમી અત્યારે આપણી આવી ગઈ એમાં ભેહું. અને આવી તો તમે વહેલી. અને આ જોતા હેને એન્ડ ઓવર કહેતા મિત્રો, સવાર નહીં આવી ભેહું. અને મિત્રો હેને આપણે થાય અત્યારે વાગ્યા અગિયાર અને ભેહું આવી હતી મિત્રો હેને આઠ આવી દસ વાગે. જોઈ લો, ભેહું આમ બધી પોરી. ને મિત્રો સવારના દસ વાગે ભેહું આવી પાણી પાવા. તો હજી અને અગિયાર વાગ્યા હી. અને હવે હમણાં જાઉં થોડીક વાર રહી. તો જો લો, બધી ભેહું સરી હરી. આ તો ફાઇનલી ભેહું થઈ ગઈ રવાની. અને મિત્રો હે અત્યારે વાગ્યા છે એક. એ આપણી ભેહું રવાની થઈ ગઈ છે અને હવે જાય હરી મિત્રો. જોઈ લો, બધી ભેહું આવી ગઈ છે, અડધી આવી પાછળ. અને ભેહું જાય હરી હવે પાણી. અને સાડા ચારે અને વાહે વાહે અમે સાડા ચારથી વાહે રવાન કરી નાખું ઘરમાં છે તો પગ જાય. એટલે બધી ભેહું થઈ ગઈ રવાની.
તો જોઈ લો ભેહું આવી ગઈ પાણીમાં ને અડધી આ સાઈડ જાય. અને આ તો જોઈ લો મિત્રો, આ છે બધી ભેહું ગામની. હવે આપણે ઠેઠ ચાર વાગે ઊભી કરશું અને એટલી વાર મિત્રો આમાં આમાં બેઠી છે. અને મિત્રો વાહે હું ઊભી કરીને રહેવા દે મિત્રો ઘરમાં છે. જો એટલે મિત્રો બધી ભેહું બેઠી છે. અને આની મિત્રો અત્યારે લગભગ વાગ્યા બે. અને મિત્રો આપણે એને રોટલા બોટલા ખાઈ લીધા અને હવે આપણે ભેહું આવીને હશે અને આપણે મિત્રો સાઈડે બેઠા ભેહું આવીને બેઠી છે. હા તો મિત્રો હેને અત્યારે વાગ્યા મિત્રો હેને સાડા ચાર જેવું થઈ ગયું હોય. અને જો લો અહીંથી આપણે થઈ ગયા રવાના. અને તો હવે જ્યાં હેરી મિત્રો હવે હમણાં હમણાં પહોંચી જાય ઘરે. હવે હમણાં મિત્રો હવે હાકી એટલે હમણાં હું આ મિત્રો હે ને અને હાલ્યાનો રસ્તો મિત્રો હે અડધા કલાકનો હે. તો હમણાં મિત્રો હેને પોગી જાય. જોઈ લો ભેં બધી થઈ ગઈ રવાની, અડધી આગળ જાય હરી. જોઈ લો લાંબી લાંબી જાય હરી. પાંચ વાગે મિત્રો એટલે હું મિત્રો સેડી જાય. જોઈ લો.